ધાનપુર તાલુકાના કાલીયાવડ ગામે ઢોર ચોરોનો આતંક, રાત્રે બે ઘરોને નિશાન બનાવી ભેંસની ચોરી કરી ફરાર, ખજુરિયા ગેંગ પાસેથી ભેંસ પકડાઈ. ધાનપુર તાલુકાના કાલીયાવડ ગામે રહેતા સબુર જોરસિંહ રાઠોડના પાકા મકાનના પાછળના ભાગે રાત્રે પાકી દિવાલ તોડી મોટું બોકારું પાડી અંદર બાંધી રાખેલ ભેંસની ચોરી કરી ભાગી ગયેલા ખજુરિયા ગેંગના ચોર ટોળકીના ઘરે ભેંસ બાંધી હતી, ત્યાં કાલીયાવડ ગામથી લોકો અને પોલીસ ઘટના સ્થળે દોડી આવતા ખજુરિયા ગેંગ પોલીસ અને કાલિયાવડના લોકોને જોઈ ભાગી ગયા હતા. ચોરી થયાની ઘટનાની જાણ થતાં જેસાવાડા પોલીસ અને ધાનપુર પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી ભેંસ છોડાવી અને ચોર ટોળકીને ઝડપી પાડવા હાલ પોલીસનું સર્ચ ઓપરેશન ચાલુ છે. ખજુરિયા ગેંગના બકરા, ભેંસ, બળદની ચોરી કરતા ગેંગ લીડર સબુરિયો અને દિત્યો ભાગવામાં સફળ રહ્યો. હાલ શિયાળાની કડકડતી ઠંડીમાં ખજુરિયા ગેંગ ચોર ટોળકીનો ભારે આતંક મચાવનાર તસ્કર ટોળકી પોલીસની પકડથી દૂર. આજુબાજુના ગામોમાં ખજુરિયા ઢોર ગેંગ ગરીબ ઘરોને નિશાન બનાવી ભેંસ, બકરા, બળદની ચોરી કરતા જાણીતા છે, ત્યારે આવી ઢોર ગેંગ ને ઝડપી પાડવા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી ચારે બાજુથી ઝડપી પાડવા હાલ સક્રિય થઈ રહી છે. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.